ભૂલ પડી જાય છે. આપણે જે ખરા આશા આપણ છીએ આત્મા એ નથી માનતા. ના દેહ એવું માનીએ છીએ, મન ઇન્દ્રિયો ને કર્મ જે નકલી બનાવટ છે એને હું માનીએ છીએ અને મારું માનીએ છીએ. પછી ભક્તિ કરવા જઈએ છીએ એ ભજનમાં બધા ભૂલ્યા છે. નકર અહંકાર, મન, ઇન્દ્રિય, કર્મ અને શરીરનો ભાવ એ આત્માના આવરણ છે અને દેહાધ્યાસ કહેવાય છે. માતાના ઉદરમાં જેમ બાળક રહે અને બાર ના દર્શન ન પામે, સૂર્ય અને ચંદ્રના બધી વિશ્વના દર્શન ન કરી શકે, એમ જ્યાં સુધી અહંકારમાં આત્મા હોય ત્યાં સુધી પરમાત્માના દર્શન ન કરી શકે. તો દરેક આત્માના ભક્તિમાં, ભજનમાં, સત્સંગમાં, તપમાં, જપમાં બધામાં આવીને શું કરવાનું છે કે આપણે બધાને નિર્મળ થવું છે, ક્ષમતાવાળા થવું છે, ક્ષમાવાળા થવું છે, મોટા મનવાળા થવું છે. આપણો મન સંકુચિત કરી નાખ્યો છે. અહંકારને લઈને હું ને મારું એટલું જ સારું ને બીજું બધું બારું આવું કરી નાખ્યું છે. કારણ કે ધર્મના માર્ગ પુરુષો આગળના હેડ્યા છે, ધ્રુવ ને પ્રહલાદ ને સુધનવા ને જનક રાજા ને પરીક્ષિત ને વાયુધ્વજ ને ધર્મરાજા ને પાંડવો બધા ને વિદુરજી ને સુલભા ને જે આગળના મહાપુરુષો થયા એણે મન મોકલો કરી નાખ્યો છે, દિલ દરિયાવ કરી નાખ્યો છે. કે આ બધા વિશ્વમાં જેટલા જીવ છે એટલા બધા ભગવાનના છે, ભગવાનના જીવ છે આપણા છે. એક ઘર ઉપર ને એક નો ઉપર ને એક શરીર ઉપર આપણે માની બેઠા છીએ, પણ જે ભક્તોના હૃદયમાં ભજનમાં પરમાણ આલે છે કે મારો આત્મા જ બધામાં દેખાય. મેરા હી આત્મ સકળ કે મોય, નિત પ્રીત દેખું નૈણ, જીવન મુક્ત ફિરુ જગ મોહે, પાઈ ગુરો કી શેન. જો આપણે બધા જાડી બુદ્ધિથી ભક્તિ ઘણા ટાઈમથી કર કર કરીએ છીએ, પણ જો ઊંડા નહીં ઉતરીએ તો ઉપર ઉપરની ભક્તિ છે એ સુખદાયક નથી થતી. વિષયોનું સુખ બધું મળવાનું, દેવ થવાના, ઇન્દ્ર થવાના, રાજા થવાના, રંગ થવાના, ફકીર થવાના, બાદશાહ થવાના, એ અહંકારના કર્મથી બધાથી થાય છે. જુઓ, દુર્યોધન હતો, અહંકારથી કર્મ કરેલું, તું ભક્તિ ઢગ કરેલી નહીં, અહંકારથી ભક્તિ તે આખા રાજ વૈભવ ને આથી સિદ્ધિથી હોમણ આવે તો બહિમણ થઈ જાય, બહિમણ આવે તો શારીમણ થઈ જાય, સિદ્ધિથી શારીમણ આવે તો આઠીમણ થઈ જાય. હોમણ હોદું આપણે તો બહિમણ હોદું થઈ જાય, પણ એને ખબર નથી. આટલું પુણ્ય લઈને દુર્યોધન આવેલો હતો.
પણ જો પરમાત્મા પદથી વિમુખ હતો. રાવણ હતો, એને ખૂબ ભક્તિ કરી હતી. રાવણની ભક્તિ તો લે કોઈને ભક્તિ કરેલી નથી, એટલી ભક્તિ હતી. પણ કેવી ભક્તિ હતી? અહંકારથી ભક્તિ હતી. હું અને મારું અને હું જ બધાથી જબરો છું, આ ભાવ રાખીને ભક્તિ કરી હતી. તો જો એ ભક્તિમાં ભગવાન પ્રાપ્ત ન થયા. પેલા હતા એના પિતાએ ખૂબ ભક્તિ કરી હતી, આઠ હજાર વર્ષ ભગવાનનું દ્વાર પાર્પણ કર્યું હતું. જો આ ભૂલ શોર હશે, ભગવાનનું દ્વાર પાર્પણું આઠ હજાર વર્ષ કર્યું હતું, પણ અહમનો નિરોધ નતો થયો. અહમનો નિરોધ બહારના ભાવ પર રહ્યો તો અહમનો નિરોધ ન થયો. એ હિરણ્યકશિપુનો અવતાર. તે પુણ્ય થાગ લઈને આવ્યો કે બસ બધામાં વાણ વર્તા કે હું જ ભગવાન છું. આ અહંકારનું કેટલું પ્રમાણ છે એ તમે જુઓ, જોઈ જુઓ શાસ્ત્રોના પ્રમાણથી કે કે હું જ ભગવાન છું, વળી રોમ બીજા હે ના ભગવાન બીજા હે ના. તો બધા ફરતા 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 ખરા ભગવાન આવ્યા વખત પેલાદનો જન્મ નહીં અવતાર લીધો, તો પેલાદને ડૂબવા માંડ્યો, બધા પુણ્યના સવા થઈ ગયા. ભક્તને ડૂબ્યાનું પ્રમાણ. પેલા દેવો અર્જ કરવા ગયા હતા ભગવાનને કે આ રાક્ષસો મને હાહાકાર ફેરવા દેતા નથી. પછી ભગવાન કી કે ભાઈ વાળે આઠ હજાર દ્વાર પાડું પારપણું કરેલું છે, એટલું પુણ્ય બધીને આવેલું છે, એટલે અત્યારે કોઈ મારું ચાલે ન આમાં. પણ આનું પુણ્ય પાલી જાય તો પછી મારું ચાલે. એ પછી આ પેલા નો જન્મ થયો ને પેલા ડૂબવા માંડ્યો, પુણ્યના સવા હતા, અત્યારે ભગવાન હાથે એ હિરણ્યકશિપુ મરવાનું. બળી રાજા હતા એ નવ્વાણું યજ્ઞ કર્યા હતા. આ આ સત્સંગ યજ્ઞ પણ ખરી દશાના પુરુષ નતા મળ્યા ત્યાં સુધી પોતા પણ વર્તાતું. પણ એ જ બળી રાજાને નવ્વાણું યજ્ઞથી પુની પુનાનુબંધ પુની પુનાનુબંધ ફરતા ફરતા આગળ એટલે વામન ઉપર ભગવાન બળી રાજાના યજ્ઞમાં આવ્યા છે. પછી બળી રાજાને આયા એટલે બળી રાજા ઓળખ્યા, એના ગુરુ કી કા તો ક્ષેત્રવા તો બનાયા છે. પણ બળી રાજાને પેલું પુણ્ય પાકેલું હતું, પરિપક્વતા આવેલી હતી. બળી રાજાએ ભગવાન ઓળખ્યા કે આ ભગવાન છે, ભગવાન સિવાય આ હોય ને. તો જો બળી રાજાના જે આત્મા પર મળ હતો એ ભગવાનને અર્પણ કર્યું, તનના ભાવ, મનના ભાવ અને શરીર ધનના ભાવ, આ ભાવ અર્પણ કર્યા. એ ત્રણ ભાવનું આવરણ હતું. એક તો આ દેહ એ હું છું ના, આ બધું મારું છે ધન.
તન અને મન, કે આ આ બધામાં હું છું ને આ બધું મારું છે, એ મનના ભાવ છે. તનના ભાવ એટલે શરીરે હું છું, ને ધન કે તે બધા વિષયો પર મારા પણ હતું. જેમ ઇન્દિરાબુન મારા પણ હતું, આખા હિન્દુસ્તાન ઉપર મારા પણ હતું ઇન્દિરાબુન. જો મારા પણ હતું ત્યાં સુધી મૂળ દશા ન પમાણી, જેમ પેલોને નથી પમાણી એમ ન પમાણી ને વસ્તુ આ સમય આવી ગયો તો ફોટો ફૂટી ગયો, પછી ભાઈ જવું પડ્યું. આમ કોણ ખંભાર લેવા ગયું? એમ તમે નામે બધા જો સમજણ વગર ભક્તિ કરીએ તો જો મૌન વધવાનું, બળાઈ વધવાની, વાહ વાહ વધવાની. ભગવાન હતા કૃષ્ણ ભગવાન, યાદવો છપ્પન કરોડ યાદવો હતા. કેવડું કુટુંબ હતું ભગવાનનું? કેટલી રોણીઓ હતી કૃષ્ણને? સોળ હજાર રોણીઓ. કેટલા પુત્ર હતા? પુત્ર લાખ, એક લાખ ને બોણું હજાર પુત્ર હતા અને આખું છપ્પન કરોડ યાદવો હતા. પણ જે વખત અવળું થવાનું આવ્યું એટલે અહંકાર આવી ગયો કે અમે જબરા છીએ અને અમે કોક છીએ, આવી ગયું. પછી ઋષિઓના છોકરા હતા, એ છોકરાને કુમતી ઉકલી, ઋષિઓની મશ્કરી કરવાની. કુમતી ઉકલી એટલે શરાપ આવી ગયો, શરાપ આવ્યો એટલે બધાનો નાશ થઈ ગયો. એમ તમે અમે પુણ્યના પાપના ઝઘડામાં પડ્યા ના નિર્મળ છો. જે કોઈ છે એ બધું પરમાત્માનું પરમાત્માને અર્પણ કરતા છો. આ બધું જે કોઈ આપણે પાણી છે, પવન છે, ધરતી છે, આકાશ છે, સૂર્ય છે, ચંદ્ર છે, ધન છે, વૈભવ છે, જે કોઈ ભાડીએ છે, ઢોર ઢોર ખર માનવ જેટલા જાતિ જીવોની જાતિ છે એ બધા પરમાત્માના જીવ છે ને તત્વો પણ પરમાત્માનો છે. જો આ શરીર બનાવ્યું છે તો મેં એ શરીર બનાવાય? તારે બનાવીને પોષણ કોણ કરે છે? ઇન્દ્રથી વૃષ્ટિ કોણ કરે છે? અનાજના કણ કોણ બનાવે છે? ને ખાયા તો રોમ રોમ કોણ પસાડે છે? જો દેહ બનાવ્યો એને ને મોય રહ્યો એ છે ને આ બધામાં નસાળા કોણ છે? તો કે આત્મા દેવ છે, તાણે એ મૂકી દે તો અડીએ તો ભરાય અંધારું ગોળ. તારે એવું જે ભગવાનનું તત્વ છે, ભગવાનના જીવ છે, તો ભગવાનના તત્વો ભગવાનને અર્પણ કરતા થઈએ. હું ને દાસત્વ આલો. જેટલા સંત મહાત્માઓ થઈ ગયા એનામાં મોટામાં મોટી ભક્તિની પરીક્ષા કેટલી છે? અને મન હતા, અને મનમાં ઊન મારું નતું.
ઊન મારાની જગ્યાએ હૃદયમાં રોમ બેહારેલા હતા. જો અર્જુન હતા, એ અર્જુન ભગવાનના નરનો નારાયણ થયો, આ શાસ્ત્રોનું પ્રમાણ છે. પણ એનામાં કેટલું નતું નતું હું કે સર્વભૂત હૃદયમાં કૃષ્ણ ભગવાન પાડતા હતા અને ઊની જગ્યાએ ઊન મારું બે નતા પાડતા કે ઊન મારું તો શું છે જ નહીં. આ બધું વિશ્વાસ ભગવાનમાં છે, કરતા હતા ભગવાન છે, સમર્પણતા વર્તવા મળી છે ભગવાન જ આગળ. રણ સંગ્રામમાં જા બધા જા, પણ ઘણા લોકો કહે છે કે ભાઈ કૃષ્ણના રથ, અરે અર્જુનના રથી તો કૃષ્ણ ભગવાન હતા, એ વાત કોઈ જૂઠી નથી, આ શુક્લી વાત છે. પણ એક વાર ઘોડા જોડેલા ને એવા ભગવાન ન હોય, પણ આ આ મનની ઇન્દ્રિયો છે આ બધા પરમાત્માને સોંપી છે. ને મન એક દેવ નિરંજન ભગવાન છે, આદિ અનાદિ જન્મ મરણ વગરના, એ ભગવાનમાં મન મટી ગયું હતું, મન ગળી ગયું હતું. હમન તુમ ને દફતર ગુમ, પછી જીવન જીવતા હતા. તો જુઓ એ નરના નારાયણ થયા, શાસ્ત્રોનું પ્રમાણ છે. મયુરધ્વજ રાજા હતા, એને આપણે કહીએ પણ આગલો જન્મ મયુરધ્વજ રાજા આગલો જન્મમાં સાધુવાણિયાનો અવતાર હતો. સાધુવાણીઓ ભક્તિ કરી, ભક્તિ કરતા કરતા કોઈ થોડું પૂર્ણ દશા પ્રાપ્ત નથી થઈ, તો ફરી અવતાર આવ્યો. સાધુવાણિયાનો અવતાર મયુરધ્વજ રાજા થયા. મયુરધ્વજ રાજાના અવતારમાં આપણે તો દોન અન્નનું કરીએ, પાણીનું કરીએ, વસ્ત્રનું કોઈ કરીએ, તારી એણે શું અર્પણ કર્યું છે? તન અર્પણ કર્યું છે. અડધું વેરીના તન અર્પણ કર્યું. મુસલમાનોમાં જો સદબે થઈ જાય તો એમ લાગે કે સાધુ વણિયા આમ કર્યું તો ખમી શી રીતે મયુરધ્વજના અવતારમાં? પણ જો સદબેજ હતા એની ખાલ ઉતારી. મનસુર હતા, મનસુર તો અનહલક અનહલક જે એને લોહી નો ટીપ ફોસી ચડાયો, ફોસી લોહી નો ટીપો પડે, ટીપે ટીપે લખાય અનહલક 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 અનહલક, બધામાં પરમાત્મા શ્રી ભાવ. જો મુસલમાન ભગત હતા એનું આપણા તો અત્યારે કોઈ લગન થાય, કોઈ જૈની આવે કે કોઈ મુસલમાનમાં નહીં આવે તો આપણને એમ થાય કે ઓહો હો, આ તો આ તો બધી ભક્તિ બગાડી. પણ વ્યવહાર ભાવ છે એ આપણી દ્રષ્ટિનો ભાવ છે, મનના ભાવ બધેલા છે. પણ મોય જે બેઠો છે એ ધર્મનાથજીએ તો મોયવાળાની પ્રતીતિ કરેલી છે. કૃપાળુદેવ કહ્યું છે કે જાતિ વેશનો ભેદ નહીં, કયો માર્ગ જો હોય સાધતે મુક્તિ લે, માર્ગ ભેદ ન કોઈ.
જાતિ વિષ્ણુ ભેદ નહીં, કયો માર્ગ જો હોય સાધકે મુક્તિ લે, માર્ગ ભેદ ન કોઈ. આપણે બધા આત્માઓ છીએ. આ જાત શરીરની ભાત ઉપર આવી ગયા છીએ આપણે. તમારા આત્મા ઉપર આવો તો ઠંડા ગાંઠ થઈ ગયો. તમે જો જો તો બધા માળો પથરાઈ જાય. મોય ચેતન નિરંજન સચ્ચિદાનંદ, જેમાં ભાઈ ભાઈ જ નથી કે સૃષ્ટિ કે સંસાર જ નથી, એવા શુદ્ધ નિરંજન આત્માઓ છો તો પરમાત્માના છો. તો બધા બંધ તો નેસાર્યા મનના ભાવ ઉપર. જો મનના ભાવ ઉપર જે રહેશે એ જગતવાસી જીવ કહેવાય. અને મનના ભાવ શાંત કરી ઠંડા કરી દેહના ધર્મ પાળવા પડે ખરા, પણ મોયલો આત્મા દેવ છે. શુદ્ધ હો, બુદ્ધ હો, નિરંજન હો. મદાલસા માતાએ આત્માનું પ્રમાણ આલ્યું. એક ઘોડિયામાં બાળક છે નહીં. નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત તુજ તુજ તું, નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત તુજ તુજ તુજ, સૂર્ય ચંદ્ર અગ્નિનો પ્રકાશ તું મણી, સૂર્ય ચંદ્ર અગ્નિનો પ્રકાશ તું મણી, તું જ આધાર વિશ્વથી તું વિશ્વનો ધણી, અજર અમર સત્ય તું વિકાર કોઈ નથી, અજર અમર સત્ય તું વિકાર કોઈ નથી, વિકારિતા લાવતો આ જીવ થઈ રહ્યો.